આજથી એટલે કે 9મી એપ્રિલ 2024થી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે. નવરાત્રીના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. શૈલપુત્રી માતા ખૂબ જ દયાળુ અને કૃપાળુ છે. ચાલો જાણીએ કે તેમનું નામ શૈલપુત્રી કેવી રીતે પડ્યું. શૈલ એટલે પર્વત. તેણીનો જન્મ પર્વતોના રાજા હિમાલયના ઘરે માતા અને પુત્રી તરીકે થયો હતો, તેથી જ તેણીને શૈલપુત્રી કહેવામાં આવે છે. દેવી શૈલપુત્રીને દેવી પાર્વતી તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા શૈલપુત્રીના ચહેરા પર તેજોમય ચમક દેખાય છે. માતા શૈલપુત્રીએ ડાબા હાથમાં કમળનું ફૂલ અને જમણા હાથમાં ત્રિશૂળ ધારણ કર્યું છે. તેમનું વાહન વૃષભ છે. દેવી માતા તેમના ભક્તોને બચાવે છે અને તેમના દુઃખ દૂર કરે છે. મા શૈલપુત્રીની પૂજા કરવાની રીત. ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા સાથે ઘટસ્થાપન પણ કરવામાં આવે છે. એટલે કે નવરાત્રીની પૂજા કલશની સ્થાપનાથી શરૂ થાય છે. મા શૈલપુત્રીની પૂજા વિધિ શરૂ કરતા પહેલા સવારે ઉઠીને સ્નાન કરી મંદિરને શણગારો. બાદમાં કળશની સ્થાપના કરીને પૂજાની શરૂઆત કરો. માતાની મૂર્તિ અથવા ચિત્ર પર સિંદૂર લગાવ્યા પછી લાલ રંગના ફૂલ ચઢાવો. પછી માતાને ફળ અને મીઠાઈઓ ચઢાવો અને માતાની સામે ઘીનો દીવો કરો. માતાની આરતી કરવા સાથે દુર્ગા ચાલીસાનો પાઠ કરો અને પછી વ્રતની પ્રતિજ્ઞા લો. માતા શૈલપુત્રીનો પ્રસાદ. માતા શૈલપુત્રીનો સંબંધ ચંદ્ર સાથે છે. ખીર, રસગુલ્લા, પતાશા વગેરે જેવી સફેદ રંગની ખાદ્ય વસ્તુઓ તેમને આપવામાં આવે છે. સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે દેવી શૈલપુત્રીને ગાયનું ઘી અર્પણ કરો અથવા ગાયના ઘીમાંથી બનેલી મીઠાઈઓ ચઢાવો. મા શૈલપુત્રીના મંત્રની પૂજા કરો.
શૈલપુત્રી માં બાલ અસવાર, કરન દેવતા જય જયકાર. શિવ શંકર કી પ્રિય ભવાની, તેરી મહિમા કિસી ને ના જાની. પાર્વતી તું માં કહેલાવે, જો તુજે સિમરે સો સુખ પાવે. રિદ્ધિ સિદ્ધિ પરવાન કરે તું, દયા કરે ધન્વંતરી કો.
જય જય મા ઉમા માતા પાર્વતી, જય જય મા ઉમા માતા પાર્વતી. दुहाई हो सुखकारी माँ, तेरे भक्त जनों को न्यारी माँ। झेला तो जनों को न्यारी माँ।